Mehsana જિલ્લાની કડી વિધાનસભા પેટાચૂંટણીમાં વહેલી સવારે 7 વાગ્યાથી મતદાન પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, જેમાં કોંગ્રેસના Ramesh Chavda મતદાન કેન્દ્રો પર કામગીરી નિરીક્ષણ માટે પહોંચ્યા હતા. તેમણે પોતાની પ્રતિક્રિયા આપી. તેમણે મતદાનને લઈ અને પોતાની પ્રતિક્રિયા આપી હતી. તેમણે કહ્યું કે આ બધું ખોટું ચાલી રહ્યું છે. મતદાન મથકો પર તેમણે વધુમાં કહ્યું કે મતદાન મથકો પર બોગસ એજન્ટો પણ પકડાયા છે, જે ખોટું થઈ રહ્યું છે.
આજના ચૂંટણી માટે હું કોંગ્રેસનો ઉમેદવાર છું. રમેશભાઈ ચાવડા મારું નામ છે. ચૂંટણીમાં અત્યાર સુધીમાં હું જે જે બૂથ ઉપર ગયો ત્યાં ખોટું જ થતું જોયું છે મેં. હું આ લગભગ ચોથી જગ્યાએ આવ્યો છું ફરતો ફરતો, તો બ્રાહ્મણની વાડીમાં ચોથી જગ્યાએ અહીંયા એના કાનમાં સંભળાતું ના હોય, આંખમાં દેખાતું હોય એવો મતદાર ઘેરથી અહીં ઊંધી આવે અને અહીં આવે એટલે મતદારને પકડીને બૂથ ઉપર બીજો લઈ જાય અને બટન દબાવે, તો એને દેખાતું ના હોય તો આપણને સમજ પડે કે એને દેખાતું નથી તો બટન દબાવ ભાઈ, પણ એને સંભળાતું નહીં અને કાનમાં તકલીફ છે, કંઈ આંખમાં તકલીફ તો છે નહીં, એને બધું દેખાય છે, તો તમે એને પકડીને શું કામ બટન દબાવો છો ભાઈ? હે, તમે આ જીત માટે આ જ કહું છું કે આ અહીંયા ખોટું ચાલે છે કડીમાં. આ મારી આ એક આ સ્કૂલ બ્રાહ્મણની વાડી, અમારા અમુક અમુક અમારો કુંડાળમાં એક દાખલો આપું. કુંડાળમાં હું હમણાં સવારે ગયો કુંડાળમાં, તો કુંડાળમાં એક એજન્ટ બેસેલો, ત્રણ એજન્ટ બેઠેલા. મેં કીધું ભાઈ તું કઈ પાર્ટીનો છે? એણે કીધું તું કઈ પાર્ટીનો? પેલા ત્રીજાને પૂછ્યું ભાઈ તું કઈ પાર્ટીનો છે? તો એણે કહ્યું કે હું તો અપક્ષ છું. તો અપક્ષ હતું એટલે હું પ્રિસાઇડિંગ અધિકારી પાસે ગયો કે ભાઈ તું આ આમનું ફોર્મ લાવો, મારે જોવું છે. અપક્ષ હતો, એનો કોની પેલી એ છે એ તો જોઈએ ને આપણે. સાહેબ એને હું ત્યાં પેલાની જોડે ગયો તો પેલો ફોર્મ શોધવા માંડ્યો કે સાલો ફોટો મળતો નહીં, આ મળતું નહીં, ફલાણું મળતું નહીં. એટલી વારમાં હું એની જોડે લાગ્યો તો પેલો ઊભો થઈને પેલો ત્યાંથી દરવાજામાંથી ભાગીને કોટ કૂદીને ભાગી ગયો. આ ભાજપ છે બેન. અહીંયા મેં 1.5 કરોડ રૂપિયા લગાયા છે અહીંયા. હું તો ઈમાનદાર માણસ છું, મેં ક્યાંય એક નવી પાઈ કશે લીધી છે નહીં કોઈની. હવે આ પૈસા આપણા લગાડેલા, આ બધા આવા ધંધા કરે તો ક્યાંથી પેલી થાય. છતાંય હું જીતું છું, હું જ જીતવાનો છું, 10,000 મતથી હું જ જીતવાનો છું. કારણ કે આ બધું જે ચાલે છે અહીંયા તો નગરપાલિકામાં બીજે ત્રીજે ખૂબ મોટો ભ્રષ્ટાચાર ચાલે છે. અહીંયા નગરપાલિકા તો અમારા બેન પ્રમુખ હતા, એમને ખબર હશે, એમને તો અહીં શટરો છે ને, અવાર પડે દુકાનનું શટર ખોલીએ એવી રીતે લોકો શટર ખોલે છે. જે ખ્યાલ આવે વાતમાં? મારે બીજું કંઈ વધારે કહેવું છે નહીં, પણ હું માનું છું કે આ બધાથી પબ્લિક ત્રાસી ગઈ છે. પબ્લિકને હવે પરિવર્તન જોઈએ છે. પબ્લિક હવે કોંગ્રેસને મત આપવા માંગે છે. એટલે હું માનું છું કે હું જંગી મતોથી જીતી જવાનો છું, 10,000થી ઉપરથી મત.
રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.